લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણીના ભાગરૂપે અમદાવાદમાં એકતા માર્ચનું સફળતાપૂર્વક આયોજન કરાયું. એકતા, રાષ્ટ્ર નિર્માણ અને સ્વદેશીના સંદેશ સાથે યોજાયેલી આ માર્ચમાં મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર જોડાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શહેરના આંબલી વિસ્તારમાં આવેલ ખોડિયાર માતાજીના મંદિરથી આ એકતા માર્ચને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી. આ પ્રસંગે મુખ્યમંત્રીએ સરદાર પટેલના રાષ્ટ્રને એક કરવામાં આપેલા અમૂલ્ય યોગદાનને યાદ કર્યું. આ એકતા માર્ચનું આયોજન મુખ્યત્વે ઘાટલોડિયા વિધાનસભા મતવિસ્તારમાં કરવામાં આવ્યું. માર્ગ પર રેલી દરમિયાન ઠેર ઠેર લોકોએ સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને રાષ્ટ્રભક્તિના નારા લગાવ્યા હતા. આ એકતા માર્ચમાં પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા પણ જોડાયા હતા. તેમણે સરદારના જીવન અને આદર્શો પર પ્રકાશ પાડ્યો હતો અને જણાવ્યું હતું કે દેશના દરેક નાગરિકે તેમના સંદેશને આત્મસાત કરવો જોઈએ. સમગ્ર આયોજનમાં યુવાનો, મહિલાઓ અને વરિષ્ઠ નાગરિકો સહિત તમામ વર્ગના લોકોનો સહયોગ જોવા મળ્યો, જેનાથી સરદાર પટેલની જન્મજયંતિની ઉજવણી રાષ્ટ્રીય એકતાના પર્વ તરીકે ઉજવાઈ. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.